રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ.
તારા હાથોથી કર ઘરના કામ, મુખથી બોલો સીતારામ. હાથોથી કર ઘરના કામ, મુખથી બોલો સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ. પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ.
પાંચ નામ આપ્યા છે અહીંયા ભગવાનના: રઘુપતિ, રાઘવ, રાજા રામ, પતિત પાવન સીતારામ. પાંચ વ્યક્તિઓએ આ પાંચ નામ આપ્યા છે. રઘુપતિ, આ નામ વિશ્વામિત્રએ આપેલું છે. કહે છે રામને કે હે રામ, મારીચ, સુબાહુ, તાડકા, આ સમસ્ત અવિદ્યાનો રામ તમે નાશ કર્યો છે. અને સતત અને સતત જ્યારે આ રાક્ષસો આવ્યા છે અને રામ તમે રક્ષા કરી છે. અવિદ્યાનો નાશ કરી અને આ જગતની અંદર પરમ ચેતનાની સ્થાપના કરી છે. આવા રઘુપતિ. અને તમારા રઘુએ તો આજ સુધી કેવા કેવા યજ્ઞો કર્યા છે, જેને હું ને તમે કલ્પના કરી ન શકીએ. આ રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. તો આ રઘુ ઉપરથી પડ્યું છે નામ. એક જ આ રઘુ લંગોટ પહેર્યો અને યજ્ઞ કરવા બેસે, અને જેટલું પણ એની પાસે ધન હોય, સંપત્તિ હોય, યજ્ઞમાં આવેલા તમામ બ્રાહ્મણોને આપી દે. આવા રઘુ.
ફરીવાર મહેનત કરે અને ફરીવાર સર્વ દક્ષિણા યજ્ઞ કરી. આમનમ આખી જિંદગી દાન સિવાય બીજું કંઈ કર્યું જ નથી. હું દાનમ ભોગો નાશઃ તિસરો ગતયો ભવંતિ વિતસ્ય યો ન દદાતિ ન ભુંક્તે તિસરઃ તૃતીયા ગતિર્ભવતિ. એવા રઘુ કુળની અંદર આવ્યા છો. અને આ રઘુએ સતત અને સતત સર્વ દક્ષિણાઓ યજ્ઞ કરી અને જે પણ આવે સર્વ પ્રજાને આપી દે. ફરીવાર નવું રાજ્ય ભેગું કરે, ફરીવાર સંપત્તિ ભેગી કરે. આમનમ કરતા કરતા તમે રઘુના કુળમાં રામ આવ્યા છો. આવું રઘુપતિ નામ આપ્યું. સર્વ દક્ષિણાઓ યજ્ઞ કરે. દેવતાઓ તો પ્રત્યક્ષ આહુતિ લેવા આવે. ઓમ બ્રહ્મણે નમઃ બોલીને તો સ્વયં બ્રહ્મા હાથમાં આહુતિ લેવા આવે. વિષ્ણવે નમઃ, ઓમ મહારુદ્રાય નમઃ, આના જપ કરે તો પ્રત્યક્ષ મહાદેવ પ્રગટ થાય, પ્રત્યક્ષ બ્રહ્મ આવે, સ્વયં નારાયણ આવે છે.
શણગારીને સ્ટેજ પર મૂકવાની છે.
અને સર્વ દેવા જે દેવો આવી અને એક એક આહુતિ લે. આવા રઘુપતિ. અને રઘુએ એવું માંગ્યું છે હો પાછું ભગવાનની પાસે. જ્યારે પવનદેવ પ્રસન્ન થયા ને, પવનદેવ પ્રસન્ન થઈ મારીને તમારી આટું આ રઘુ માંગીને ગયા વર્ષો પહેલા. રઘુ કહે કે હે પવનદેવ, મારી આ ભારતની સ્ત્રીઓ ખેતીનું કામ કરતી હોય અને આ વૃક્ષો નીચે બેઠી હોય ને, તો હે પવનદેવ એવો પવન ન એમાં આપતા કે એને સાડીનો છેડો નીચે પડી જાય. આવું રઘુએ સ્ત્રીઓ હાટું માંગ્યું છે. આવા રઘુ. બીજું નામ રાઘવ આપ્યું છે. આ નામ કૈકેયીએ આપ્યું છે. કૈકેયી એટલે કરુણાની મૂર્તિ છે. સાત વર્ષના જ્યારે રામ હતા ને, આખી રામાયણમાં કૈકેયી ક્યારે પણ એના પિતાને ઘરે નથી ગયા આવું લખેલું. કોઈ પણ રામાયણ લઈ લો, આખી રામાયણમાં કૈકેયી એના પિતાને ઘરે ગઈ હોય આવો એક પણ શબ્દ આખી રામાયણમાં લખી લખ્યો. અને સતત અને સતત રામની પાસે જ છે આ કૈકેયી. પણ આજે હું ને તમે એવું કહીએ કે આ કૈકેયી રામને મોકલ્યા વનમાં.
એ મૂકવાની છે ને લાલ મૂકવાની.
અને જ્યારે એક દિવસ કૈકેયી રામને દૂધપાક બહુ ભાવતો હું, એટલે રામને દૂધપાક ખવડાવતા હતા. સવારનો સમય હતો અને રામ માને કહે છે, માં કૈકેયી એક વચન આપને મને.
કે એક હું કેટલા વચન રામ તને આપું, પણ માં આ વચન એવું છે કે આની આટું થઈ તારે વિધવા પણ થવું પડશે, ગામના તારે એક એક ટોણાઓ પણ સાંભળવા પડશે, એવું કઈ કઈને કહે છે. પણ આજે કઈ કઈ કે કે ભલે આ ગામના ટોણા સાંભળવા પડે, પણ મારા રામને વચન આપવું એ વચન જ હોય મારું. વિધવા થવું પડે, ગામના કુટેવ સાંભળવા પડે. અને આજે કઈ કઈને કહે છે કે મારી વાટ શબરી જોવે છે હો. વર્ષોથી શબરી મારી વાટ જોવે, સુગ્રીવ વાટ જોવે, નલ નીલ મારી વાટ જોવે, હનુમાન મારી રાહ જોવે છે. મારે લંકામાં જઈ સમસ્તનો ઉદ્ધાર કરવો છે. સતત ને સતત કઈ કઈ ને કહે કે માં વચન દે મને.
કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, એવન નો દે મારા રામને રે જી, રામને રે. તારા મનને રે એ ફાવે તે બીજું માગી લે ને રે, એવન નો દે મારા રામને રે જી, રામને રે. કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગુ રે, કે તો તને પાયે લાગુ, લાગુ, કે તો પ્રાણ ત્યાગુ રે, કે તો રે ભિખારી થઈ ભીખ માગું રે, એવન નો દે મારા રામને રે. કોઈ કોઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, એવન નો દે મારા રામને રે જી, રામને ને રે. અયોધ્યા કે તો બીજું તને અભેથી ઉતારી દઉં, અયોધ્યા કે તો એ અભેથી ઉતારી દઉં, મોત કા બગાડ કઈ કઈ મારું રે, જીવન નો દે મારા રામ ને રે. મોત કા બગાડ કઈ કઈ મારું રે, જીવન નો દે મારા રામ ને રે. તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, જીવન નો દે મારા રામ ને રે, રામ ને રે. અવિસારી નાગણ તું તો એ સિદ્ધને સંતાપે રે, અવિસારી નાગણ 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 એ સિદ્ધને સંતાપે રે, કલેજામાં લાગે અમને કટારી રે, જીવન નો દે મારા રામ ને રે. તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, જીવન દે મારા રામને રે જી, રામને રે. કહે પિંગલ દશરથ રાજા, રાજા કહે દશરથ પિંગલ રાજા, કઈ કઈને સમજાવે રે, માની નહીં રાણી રાજા મર્યા વિયોગે રે, વન દીધા મારા રામને રે જી. માની નહીં રાણી રાજા મર્યા વિયોગે રે, વન દીધા મારા રામને રે જી. કઈ કઈ તારો ભરત દી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રે જી, રામ.